નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ભારે વધઘટ જોવા મળી રહી છે ને બે હજાર છવ્વીસમાં શું સોનું જે છે એ તળિયે જશે, સોનાની કિંમતોમાં ઘટાડો થશે અને સોનું જે છે એ બે હજાર છવ્વીસ સુધીમાં કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારથી લઈને બે હજાર છવ્વીસ સુધીમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે પછી રાહ જોવી જોઈએ, જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત વધઘટ જોવા મળી રહી છે ને સોનું ધીમી ગતિએ સતત દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં સામાન્ય તેજી જોવા મળતાની સાથે વાત કરીએ તો વાયદા બજાર અને રિટેલ બજારમાં સોનાના ભાવે ભૂક્કા બોલાવી દીધા છે ને જબરદસ્ત ભાવ સોનાની કિંમતોમાં ઘટતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, એમ જ કહી શકાય કે દિવસે ને દિવસે સોના ચાંદી જે છે એ સતત ઘટી રહ્યું છે. જે સોનું બે લાખ રૂપિયાની સપાટીએ પહોંચવામાં હતું, જે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનું ભારે સસ્તું થવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો હવે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનું કેટલું સસ્તું થશે જેની વાત કરીએ તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમતો અગિયાર હજાર ચારસો ને પાસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચૌદ હજાર છસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ છેતાલીસ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ઘટીને બાર હજાર પાંચસો ને આઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પચીસ હજાર એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું બાર લાખ પચાસ હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં ભારે વધઘટની સાથે સોનું ઘટી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને ઓગણસાઠમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર નવસોમાં અને એક કિલો એક લાખ ઓગણસાઠ હજારમાં જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં સોનું કેટલું સસ્તું થશે, સૌપ્રથમ જેની વાત કરીએ તેની પહેલા વાત કરીએ ચાંદીના ભાવની. તો મિત્રો, ચાંદીની કિંમતો જે છે એ સતત વધી રહી હતી ને બે લાખ રૂપિયાની સપાટીએ પહોંચવામાં હતી, પરંતુ ધડાધડ અચાનકથી ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે સોના ચાંદી જે છે એ સતત ઘટતા પણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ તેજી અમેરિકા ચીન વેપાર તણાવમાં વધારો અને અમેરિકી ફેડ રિઝર્વના વ્યાજદરોમાં એક વધુ કાપની વધતી આશાના કારણે જોવા મળી રહી છે. અને જો સોનાની તેજી પાછળ જવાબદાર કયા કારણો છે જેની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ તો અમેરિકી ડોલર સૂચકમાં ઝીરો પોઈન્ટ વીસ ટકાનો ઘટાડો આવ્યો, જેનાથી અન્ય મુદ્રાઓનો ઉપયોગ કરનારા ખરીદદારો માટે સોનું સસ્તું થયું છે અને સુરક્ષિત રોકાણ તરીકે તેની લોકપ્રિયતા વધી રહી છે. અને ભારતમાં વધતી કિંમતો છતાં સોનાની માંગ મજબૂત થઈ છે અને વિશ્લેષકોનું કહેવું છે કે ગ્રાહકો કિંમતોમાં વધારાની આશંકાથી વધુ સોનું ખરીદી રહ્યા છે. તેમણે કહ્યું છે કે નવા સંકેતોના અભાવ અને અમેરિકી રાજકોષીય સ્થિતિ અંગે સતત ચિંતાઓ સુરક્ષિત રોકાણની માંગ જોવા મળી રહી છે. જેનાથી વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે અને તેમણે વધુમાં કહ્યું કે ટ્રેડર્સ સરકાર તરફથી ખુલવાના કોઈ સંકેત પર હાલ આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળી શકે છે. જ્યારે પાસઠ ટકા જીએસટીમાં પણ કડાકો બોલી ગયો છે. જી હા મિત્રો, વાત કરીએ તો આ વર્ષે અત્યાર સુધીમાં ઘરેલું સોનાના ભાવમાં પાસઠ ટકા વધુનો વધારો થયો છે, જેનાથી વૈશ્વિક અને રાજકીય અને આર્થિક અનિશ્ચિતતાઓ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકોની ભારે ખરીદી અને અમેરિકામાં ઓછા વ્યાજદરોની આશા અને જેની સાથે વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારો, જેની સાથે નિફ્ટીના પણ રોકાણકારો સતત સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે, જેના કારણે સોનાની માંગ સતત વધી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો હાલ વાત કરીએ તો ભારતના અનેક શહેરોમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે વધઘટ જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ બે હજાર છવ્વીસની તો મિત્રો, બે હજાર છવ્વીસ સુધીમાં સોના ચાંદીની કિંમતોમાં હજુ પણ ઘટાડો જોવા મળી શકે છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસો એટલે કે હાલ બે હજાર છવ્વીસ સુધીમાં સોનાની કિંમતોમાં દસ હજાર રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો જો તમે બે હજાર છવ્વીસ સુધીમાં સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો આગામી દિવસોમાં તમને સારું એવું પ્રોફિટ મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે આગામી દિવસોમાં સોના ચાંદી ઘટશે તો યુએસ ડોલરમાં સતત મજબૂતાઈ જોવા મળે, જેની સાથે શેર માર્કેટના રોકાણકારો જે છે, જેઓએ સોનામાં રોકાણ કરી લીધું છે એ લોકો હાલ અત્યારે પ્રોફિટ માટે સતત સોનાને વહેંચી રહ્યા છે, જેના કારણે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં સોનાના ભાવ જે છે એ સતત આસમાને જઈ રહ્યા હતા, જેના કારણોની વાત કરીએ તો મિત્રો, જેના કારણે સોનું સતત વધી રહ્યું છે તો શેર માર્કેટમાં મંદીનો માહોલ. અને હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે વર્ષ દરમિયાન સૌથી વધારે પ્રોફિટ લોકોને સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે.
જેના કારણે લોકો જે છે એ દિવસે ને દિવસે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો હવે ખાસ કરીને બે હજાર છવ્વીસમાં લગ્નગાળા દરમિયાન સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે બે હજાર છવ્વીસ સુધીમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. તો બે હજાર છવ્વીસમાં સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હાલ વાત કરીએ તો અમેરિકી ફેડ રિઝર્વ દ્વારા પણ આગતરું એંધાણ આપવામાં આવી રહ્યું છે કે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે વધઘટ જોવા મળી શકે છે. અને મિત્રો, હાલ વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોમાં વૈશ્વિક આર્થિક અસ્થિરતા, જેની સાથે ફુગાવો અને ભૌગોલિક તણાવે વિશ્વભરના બજારોને હચમચાવી નાખ્યા છે. જ્યારે પણ વિશ્વભરમાં આર્થિક કે રાજકીય અનિશ્ચિતતા વધે છે ત્યારે લોકો પોતાના પૈસાને સુરક્ષિત રાખવા માટે સોના ચાંદીની કિંમતોમાં રોકાણ કરતા હોય છે. અને સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, જ્યારે મોંઘવારી વધે છે ત્યારે નાણાંનું મૂલ્ય ઘટવા લાગે છે અને રોકાણકારો જે છે એ પોતાની સંપત્તિની અંદર વધારો કરવા માટે સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે. તો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, બે હજાર છવ્વીસ સુધીમાં સોનું સસ્તું થઈ શકે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જો વૈશ્વિક લેવલે કોઈ પણ યુદ્ધ જેવી સમસ્યા જોવા મળે અથવા તો શેર માર્કેટમાં વધઘટ જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં હવે બે હજાર છવ્વીસ પછી સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે એનાલિસિસ કરી અને વીડિયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદી સસ્તું ક્યારે થશે જેની માહિતી.